અંકલેશ્વરની પ્રતિન ચોકડી નજીકથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા સાત પોઈન્ટ વીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો ભરેલી એક કાર ઝડપી પાડી છે આ મામલે પોલીસ કાર ચાલક સુરતના ચિરાગ રસિક સુદાણીને ધરપકડ કરી હતી પોલીસ પૂછપરછમાં થયેલા ચોંકાવનારા ખુલાસા બાદ દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા સસ્પેન્ડેડ પોલીસ કર્મી સંજય ચાવડાની પણ ધરપકડ કરવામાં આવી છે જેના કારણે સમગ્ર પોલીસ વિભાગ મખડભડાત મચી ગયો છે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે સંજય ચાવડા સુરતથી દારૂ ભરીને જૂનાગઢ મોકલ મોકલતો હતો અને આ કામ માટે ચિરાગને દસ હજાર ચૂકવતો હતો ઉલ્લેખનીય છે કે બે હજાર પણ પોલીસ જોડાયેલો સંજય ચાવડા વલસાડ જિલ્લામાં ફરજ બજાવતો હતો અને બે હજાર પણ તે દારૂની હેરાફેરીના ગુનામાં ઝડપાયો હતો એક સરકારી કર્મચારી તરીકે કાયદાનું રક્ષણ કરવાને બદલે તે પોતે જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાનું ફરી એકવાર સાબિત થયું છે એક તરફ સરકાર દારૂબંધીના કડક અમલો દાવા કરી રહી છે ત્યારે પોલીસ વિભાગના જ એક સસ્પેન્ડેડ કર્મચારીની દારૂની હેરાફેરીમાં સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે કાયદાનું રક્ષણ કરવાની જવાબદારી ધરાવતા વ્યક્તિ દ્વારા જ કાયદાનું ઉલ્લંઘન થતું હોવાથી પોલીસની કામગીરી સામે શંકાની સોય ચિંધાઈ છે આ ઘટનાથી પોલીસ વિભાગની પ્રતિષ્ઠાને પર ભારે નુકસાન થયું છે અને આવા ગુનેગાર તત્વો સામે તાત્કાલિક કડક પગલાં ભરવાની જરૂરિયાત પર ભાર મુકાયો છે